અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતની કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પાંત્રીસ મોબાઈલ મૂળ માલિકોને પરત કરાતા તેઓના મોઢા પર ખુશી જોવા મળી હતી. સુરતમાં ગુમ થયેલા કે ચોરાયેલા મોબાઈલ સહિતની વસ્તુઓ મળ્યા બાદ મૂળ માલિકોને પરત લેવા માટે કોર્ટના ધક્કા ખાવા ન પડે તે માટે કોર્ટના આદેશથી પોલીસ મૂળ માલિકોને તેઓની વસ્તુઓ પરત કરે છે. ત્યારે સુરતની કાપોદ્રા પોલીસે પણ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ત્રણ લાખ પંચોતેર હજારની કિંમતના પાંત્રીસ મોબાઈલ મૂળ માલિકોને પરત કરતા તેઓએ પોલીસનો આભાર માન્યો હતો.
જી, આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ ખોવાયેલા, ચોરાયેલા, પડી ગયેલા જુદી જુદી કંપનીના મોબાઈલ ફોનો કુલ સંખ્યા પાંત્રીસ, જેની કુલ કિંમત ત્રણ લાખ પાસઠ હજાર જેટલી થાય છે, તે જુદા જુદા મોબાઈલો મળી આવતા તેમના મોબાઈલ ધારકોને, મૂળ માલિકોને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલો પરત આપવામાં આવેલા છે.